તો અન્ય સમાચાર પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Dahodના સંતરામપુરનો એક વિડીયો વાયરલ થવાને કારણે અધિકારીઓમાં દોડધામ મચી ગઈ છે. જે રીતનો વિડીયો વાયરલ થયો તેને લઈને હવે ચિંતા ઉપજાવે તેવો આ વિડીયો છે. સંતરામપુર પોલીસે વિડીયોમાં દેખાતા બે ઈસમોની અટકાયત કરી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ બંધ બારણે બંને ઈસમોની પૂછપરછ કરે છે. આ પ્રકારની માહિતી સામે આવી રહી છે. આ વિડીયોને લઈને હવે કાર્યવાહી કરવાના સમાચાર મળી રહ્યા છે. Dahodના સંતરામપુરનો આ વિડીયો છે, જે વિડીયો વાયરલ થયો હોય કે ઈવીએમ મશીનમાં એક જ વ્યક્તિ બટન દબાવી રહ્યો છે, બીજા મતદારોનો પણ મત પોતે નાખી રહ્યો હોય તે પ્રકારનો વટ ધરાવતો અધિકારીઓને ધમકાવતો આ વિડીયો સામે આવ્યો હતો, જેની પર હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે બંને ઈસમોની અટકાયત કરવામાં આવી હોય, બંધ બારણે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવતી હોય તેવી માહિતી સામે આવી રહી છે. Dahodના સંતરામપુરનો આ વિડીયો વાયરલ થવાને કારણે હવે અધિકારીઓમાં દોડધામ મચી ગઈ છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા મેહુલ. મેહુલ, જણાવશો બે ઈસમોની જે અટકાયત કરવામાં આવી છે, પોલીસ અધિકારીઓ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, કયા પ્રકારની કાર્યવાહી ઈસમો સામે?
ભદ્રેશ, વાત તો જે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જે પ્રથમપુર બૂથનો મતદાન મથકનો જે વિડીયો વાયરલ થયો હતો તેને લઈને જે વિડીયોમાં દેખાતા બંને જે યુવાનો છે તેમને હાલ મહીસાગર પોલીસે અટકાયત કરી લીધી છે.
જી
સંતરામપુર પોલીસે વિડીયો થોડા સમય અગાઉ અટકાયત કરી છે. ભદ્રેશ, વાત કરીએ તો સંતરામપુર પોલીસના સંતરામપુર પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ જે બંધ બારણે આ બંને ઈસમોની પૂછપરછ કરી રહ્યા છે. બંને ઈસમોએ બુથ કેપ્ચરિંગનો વિડીયો સોશિયલ મીડિયા મીડિયામાં મૂકતા વહીવટી તંત્ર પણ કામે લાગ્યું હતું. વિજય ભાભોર નામનો જે યુવાન છે તેના દ્વારા જે ગતરોજ જે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી ત્યાંથી જ તેને લાઈવ બુથ કેપ્ચરિંગ કર્યું હતું અને જે ચૂંટણી કમિશન છે, જે વહીવટી તંત્ર છે તેને પડકાર ફેંકતો હોય તે રીતે તેને આ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો. ભદ્રેશ,
જી મેહુલ, ચૂંટણી પંચમાં કોઈ કાર્યવાહી માટે ફરિયાદ કરવામાં આવી છે કે કેમ?
વિપક્ષ જે છે કોંગ્રેસના ઉમેદવાર છે, કોંગ્રેસના જે એજન્ટ હતા તેમના દ્વારા આ બાબતે ગતરોજ સાંજે પણ એક અરજી આપવામાં આવી હતી અને ચૂંટણી પંચમાં આજે તેની રજૂઆત પણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
જી
હાલ તો જે પોલીસ અને જે વહીવટી તંત્ર છે તેમણે આને તપાસ ચાલુ કરી છે. જે બંને યુવાનોને હાલ સંતરામપુર પોલીસ સ્ટેશન તેમને અટકાયત કરીને લાવવામાં આવ્યા છે અને બંધ બારણે જે સંતરામપુર પોલીસ અને તેના સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા હાલ પૂછપરછ ચાલી રહી છે.
જી આભાર મેહુલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.